નમસ્કાર મિત્રો, P.M sathi newsમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ મુખ્ય રોડ છે જેતપુરથી ધોરાજી જવાનો, જ્યાં તીન બત્તીથી ધોરાજી તરફ જવાનો રોડ છે કે જ્યાં રોડ ઉપર પશુઓનો આતંક ખૂબ અતિશય છે. લોકો અહીંયા આ પશુઓનો આતંક એટલો છે કે લોકો એવી હાલાકીનો સામનો કરવો પડે છે લોકોને અહીંથી ચાલવાવાળાનો કે પણ આ પશુઓ રોડ ઉપર રખડતા હાલતા ચાલતા દેખાઈ રહ્યા છે કે જ્યારે નજીકની અંદર અહીંયા એક ખડપીઠ આવેલું છે, ખડપીઠ એકથી બે ખડપીઠ છે કે લોકો અહીંના જે માલધારી લોકો છે અહીંયા ઘાસચારો દે મળતું હોય તે માટે અહીંયા માલધારીઓ અહીંયા અહીંની પશુઓને અહીંયા મૂકી જતા હોય છે. પણ પશુઓને મૂકી જતા હોય તો ભલે મૂકી જતા હોય, પણ મુખ્ય માર્ગ ઉપર ન આવે તેનું આ પશુઓને ધ્યાન રાખવું જોઈએ. અને આ જોઈ શકો છો બે તરફ રોડની બે તરફ આ ધોરાજી રોડ છે, જ્યારે નગરપાલિકાની નજીકમાં આવેલો વિસ્તાર છે કે જ્યાં લોકોને અહીંથી ચાલવાવાળાને હાલાકીનો સામનો કરવો પડે છે. તો મુખ્ય માર્ગ ઉપર આ રીતના જો ઢોર આ રીતના રખડતા હોય તો ભયંકર અકસ્માત થવાની કેવી સંભાવના રહી શકે છે એ લોકો પણ જાણી શકે છે. પણ તંત્ર દ્વારા કોઈ પણ કાયદે કાયદેસર કાર્યવાહી કરવા નથી આવતો. જ્યાં જ્યાં માલધારીઓને એક ખાસ કરીને સૂચન દેવી જોઈએ કે લોકો સવારે અહીંથી ઘણા લોકો આપણા એના બાળકોને સ્કૂલે છોડવા પણ જતા હોય છે. હવે સૌપ્રથમ જો આગળ જોઈ શકો છો કે એક હમણાં બસ આવે છે, સ્કૂલ બસ. તો હવે સ્કૂલ બસ કઈ રીતના અહીંથી પસાર થાય, કઈ રીતના પસાર થશે ને તે જોવાનું જોઈએ. જો તો કઈ રીતના પસાર થાય, રોડની બંને તરફ પશુઓ પશુઓ છે. લોકોને સવારે હાલાકીનો પણ સામનો કરવો પડે છે કે જ્યાં જો સ્કૂલ વાહન અહીંથી જાય. અને આજે આપણે લોકો સાથે વાત કરશું કે તેને કઈ રીતના કેવી તકલીફ પડી રહી છે. અને અહીંયા જ અમારા સાથે એક જે એક છે ભાઈ કે જે એના બાળકને અહીંથી ડેલી સ્કૂલે છોડવા જાય છે.
હા, આવો આવો.
બીજાને કોકને કયો, બીજા કોક.
જો કઈ સર સાહેબ, સવારના ઓરમાં અહીંથી નીકળો તો કેવી તકલીફ પડે તમને?
હા, બંધ કરી દે, બંધ કરી દે તારું.
અહીંયા તો થાય ભાઈ, પ્રેસનું છે,
બંધ કરી દે તારું.
બંધ નહીં થાય, ચાલુ જ રહે. જોઈ શકો છો, આપણે એને લોકો સાથે બાઇટ પણ કરશું. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ મુખ્ય માર્ગ ઉપર આ રીતના તમે વાહન કાઢો, કેવી તકલીફ રહે તમને?
બહુ વધારે તકલીફ છે.
અને અહીંયા અકસ્માત થવાની સંભાવના રહે કે ન રહે?
પૂરેપૂરી રોજ ગયો, હવે આખો રોડ રોકાઈ જાય છે, રોજ ઓવરમાં ટ્રાફિક થાય છે.
જોઈ શકો છો કે અહીંયા લોકોને કેવી હાલાકીનો સામનો કરવો પડે છે કે રખડતા પશુઓનો જે માલધારી લોકો છે તેને આ ગાયું ભલે એને અહીંયા મૂકવા આવે, ગો અહીંયા ખડપીટમાં ખવડાવવા આવે તો દાનપુર કરતા હોય, જો ટ્રાફિકનો સામનો કેટલો થઈ રહ્યો છે. કઈ ઉભા રહ્યો. સવારે અહીંથી નીકળો તમે, કેવી તકલીફ પડે છે અહીંથી?
રોડ આડો ભલે બાજુ હોય ને બરોબર પડે
અને આમાં અકસ્માત થવાની સંભાવના રહે કે ન રહે?
થાય છે. રોડ પાસે લગાડીએ ગાડીને, લોકો મારે પડી જવાય.
આભાર આપનો. ઉભો રહો બેટા. રોજ અહીંથી નીકળતો કેવી તકલીફ પડે? હા, આ લોકોની પશુઓની કેવી તકલીફ પડે છે?
કશું તકલીફ ન આવે કોક દી કોઈ.
અને આ રીતના કોઈ નીકળતો હોય તો એક્સિડન્ટ થવાની સંભાવના રહે કે ન રહે? જોઈ શકો છો અહીંયા વિદ્યાર્થી લોકો પણ અહીંયા નીકળે છે તો કેવી હાલાકી સામનો કરવો પડે છે. લોકો અહીંયા ભલે માલધારી અને ગાયો અહીંયા મૂકી જતા હોય, પણ ધ્યાન રાખવાની જવાબદારી તંત્રની છે. તંત્ર આની ઉપર કાયદેસર એ કાર્યવાહી કરવી જોઈએ. આપણે હજી લોકો સાથે પણ વાત કરશું. ભર્યો કામ છે. લોકો અહીંયા ઘણા ઉતાવળમાં જતા હોય છે, પણ એવી તકલીફ પડતી હોય છે. જોઈ શકો છો ઘણા લોકોને એટલી હાલાકીનો સામનો કરવો પડે છે કે લોકો અહીંથી અચાનક આ પશુ ભડકે અને અચાનક આડાઅવળ તરફ જાય તો કેવી હાલાકી થાય, અચાનક ભયંકર અકસ્માત થવાની સંભાવના રહે છે. બાપા, રોજ અહીંથી નીકળો છો ને તો આ પશુઓ રખડતા હોય તો શું કહેશો તેના વિશે?
હા, પશુ એ કાયમી ધોરણ નીકળે, રોજ ઊભા જ હોય એને.
પણ આમાં શું પ્રોબ્લેમ આવે?
પ્રોબ્લેમમાં તો એક્સિડન્ટ થવાની બીક બીક લઈએ.
જોઈ શકો છો કે છે, વાંધો નહીં. આ જો સ્કૂલ વાન પણ જઈ રહી છે. કેવી હાલાકી થાય એ આપણે ખબર પડતી હોય, પણ જે લોકો અહીંથી નીકળતા હોય કાયમી એને લગાતાર એનો પ્રોબ્લેમ આવી રહ્યો છે, પણ તંત્ર કોઈ રીતે તંત્ર જાગતું નથી. અને અને એક અહીંયા ખડપીઠ વાળા એક આપણો ભાઈ છે, તેની સાથે પણ વાત કરીએ. આ લોકો અહીંયા ડેલી મૂકી જાય છે ગાયું,
ડેલી નથી મૂકી જતા, મૂકીને વયા જાય
તો આ મૂકીને વહી જાય તો તમે આ ઘાસચારો ક્યાં, એની જગ્યા ક્યાં રાખેલી
સામે મેદાનમાં. અમે રોડમાં નાખતા નથી. અમારો સબૂત કોઈ દઈ દે કે રોડમાં નાખે તેથી અમારી માથે કાયદેસરના પગલાં લઈએ તંત્ર.
એમ? આ લોકો ક્યાં સવારના પોરમાં ક્યારે મૂકી જાય છે?
સવારના પોરમાં તો કોઈ નથી મૂકી જતું, ગાયો અડધી તો અહીંયા જ રહે, કોઈ આવતું નથી લેવા.
એટલે તે એની ઘરે બાંધતા નથી, કાંઈ નહીં, અહીંયા જ રાખી રાખે.
આ અમુક ગાયો લઈએ. હા,
એટલે કાયમી સમસ્યા ને આના રોડ ઉપર આવે છે આ રીતના.
રોડ રોડ ઉપર આવે એનું એક બીજું કારણ છે કે ગામના લોકો છે ને રોટલીઓ લઈ લઈને આવે, રોડમાં ખવડાવે છે, એટલે ગાયો વધારે પચાસ ટકા ગાયો રોડમાં એટલે આવે, બાકી ગાયો રોડમાં અમે આવવા જ નથી દેતા.
તો સાંભળ્યું લોકો, હજી આપણે થોડાક લોકો સાથે પણ વાત કરશું, કારણ કે રોડની એક તરફ હોય તો બરોબર છે, પણ બંને તરફ આ ઢોરનો આતંક છે કે જ્યાં આપણે એક એક વિદ્યાર્થી આવી રહ્યો છે. બેટા, તો અહીંથી સવારે નીકળતો તો કેવી તકલીફ પડે છે આ ઢોરની સાથ?
રોડની તકલીફ પડે છે.
અને આમાં કોઈ દી ભયંકર અકસ્માત થઈ શકે
હા, થઈ શકે.
અને તારું એક્સિડન્ટ થાય તો તારે કેવી હાલત થાય?
ખૂબ ખરાબ હાલત થાય ને નુકસાન થઈ શકે.
અને આ ઢોર હંમેશા દૂર રહેવા જોઈએ ને આ મુખ્ય માર્ગ ઉપરથી.
હા.
તો સાંભળ્યું આપણે કે લોકો પણ આ આ ઢોરના આતંકથી ત્રાહિમામ થઈ ગયા છે. હવે આપણે બીજી તરફ રોડ તરફ જઈએ અને વાત કરીએ સાથે લોકો સાથે. આ જોઈ શકો છો કે વિદ્યાર્થી લોકો અહીંથી હાલતા ચાલતા નીકળે છે. કાકા, આ રોડ ઉપર ડેલી નીકળો છો?
હા,
સવારે નીકળો છો અહીંથી?
સવારે, બપોરે, સાંજના.
તો અહીંયા જે આ ઢોરનો આતંક છે અહીંયા, તો તેને તમે એના વિશે શું કહેશો?
રોડ તો રસ્તામાં હોય જ છે, આ રોડમાં છે.
એમ નહીં, આ તમે આ નીકળતા હોય અચાનક ઢોર ભડકે તો શું હાલત થાય?
ન મળે સાહેબ, તો આપણે ઉપાડીને ફેંકી દઈએ આપને, બીજું શું થાય?
એટલે કોઈ પણ આ રીતના એક અકસ્માત થઈ શકે છે ને.
થઈ ગયા અકસ્માત થઈ ગયા. ચોમાસું છે, પણ શું કરે યાર, ઢોરે બેઠા.
અને ખરેખર આ માલધારી લોકોને આ ગાયું એના વાડામાં સવારે ભલે મૂકી જાય, પણ એની વ્યવસ્થા કરવી જોઈએ ને કે સાઈડમાં રહીએ એમ.
વ્યવસ્થા કરવી જોઈએ, કરવી જોઈએ, સો ટકા કરવી જોઈએ, સો ટકા.
જોઈ શકો છો અત્યારે વાહન પર વાહન, સ્કૂલ વાહન ચાલતા ચાલતા નીકળે છે. તો ખરેખર આ લોકોને સમજવા તંત્રને જાગૃત થવું જોઈએ અને આની ઉપર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ.
આપની આસપાસ બનતા ઘટનાને અમને જાણ કરશો તો અમે અમારી ચેનલ માધ્યમથી જાણ કરશું. ને આજે આપણે જોયું કે કે અહીંયા મુખ્ય માર્ગ ઉપર હજી પણ એટલી ગાયો છે અને આ મુખ્ય માર્ગ છે કે જ્યાં સામે જોઈ શકો છો તીન બત્તી ચોકનો ચોક છે ને આ તરફ ધોરાજી રોડ જવાનો, ધોરાજી તરફ જવાનો રસ્તો છે. P M sathi news, Jetpur.